નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી YouTube channel Gujarati khedut mahiti YouTube ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ અને સો ટકા સાચા ભાવ મેળવવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ એક હજાર ચારસો પચાસથી એક હજાર છસો આઠ સુધી, ઘઉં લોકવાન પાંચસો તેતાલીસથી પાંચસો એંસી સુધી, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી પાંચસો એંસી સુધી, બાજરી પાંચ બાજરી ચારસો ત્રણથી ચારસો પંચાવન સુધી, તુવેર એક હજાર પાંચસો પચીસથી બે હજાર પાંત્રીસ સુધી, ચણા પીળા એક હજાર ત્રણસો ત્રીસથી એક હજાર ચારસો પંચોતેર સુધી, ચણા સફેદ એક હજાર નવસોથી બે હજાર નવસો પચાસ સુધી, અડદ એક હજાર પાંચસો અગિયારથી એક હજાર સાતસો ચુમ્માલીસ સુધી, મગ એક હજાર બસો સિત્તેરથી એક હજાર છસો પચાસ સુધી, વાલ દેશી એક હજાર આઠસો પચીસથી બે હજાર સો સુધી, વટાણા એક હજાર સાતસો પચીસથી ત્રણ હજાર બસો બ્યાસી સુધી, સિંગદાણા એક હજાર ચારસો પચાસથી એક હજાર પાંચસો ચાલીસ સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર ત્રણસો નેવું સુધી, તલ બે હજાર પચાસથી બે હજાર પાંચસો ચોરાણું સુધી, એરંડા એક હજાર એકસો પચાસથી એક હજાર બસો સિત્તેર સુધી, સોયાબીન આઠસો નેવુંથી નવસો ઓગણીસ સુધી, કાળા તલ ત્રણ હજાર બસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો અઢાર સુધી, લસણ ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો સુધી, ધાણા એક હજાર એકસો એંસીથી એક હજાર ચારસો એંસી સુધી, વરિયાળી એક હજાર બસોથી એક હજાર ચારસો પચાસ સુધી, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચાસ સુધી, રાઈ એક હજાર સાહીઠથી એક હજાર ત્રણસો નેવું સુધી, મેથી એક હજાર સાહીઠથી એક હજાર ત્રણસો નેવું સુધી, રાયડો એક હજાર ત્રીસથી એક હજાર એકસો સાઠ સુધી, ગવારનું બીજ એક હજાર ત્રીસથી એક હજાર પચાસ સુધી, રજકાનું બીજ બે હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પચાસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો એંસી સુધી, કપાસ એક હજાર એકસો અગિયારથી એક હજાર પાંચસો એક્યાસી સુધી, મગફળી ઝીણી નવસો પચાસથી એક હજાર પાંચસો એકાવન સુધી, મગફળી જાડી સાતસોથી લઈને એક હજાર બસો પચાસ સુધી, એરંડા એક હજાર એકાવનથી એક હજાર બસો છોતેર સુધી, જીરું ત્રણ હજારથી પાંચ હજાર એકસઠ સુધી, ડુંગળી લાલ ત્રણસો અગિયારથી નવસો એક સુધી, બાજરો ત્રણસો એકોતેરથી ચારસો એકોતેર સુધી, મગ સાતસોથી એક હજાર છસો એકવીસ સુધી, ચણા એક હજાર ત્રણસો એકથી એક હજાર ચારસો છાસઠ સુધી, સફેદ ચણા એક હજાર ચારસો એકથી બે હજાર આઠસો અગિયાર સુધી, અડદ સાતસો એકાણુંથી એક હજાર છસો એકત્રીસ સુધી, તુવેર આઠસો એકત્રીસથી બે હજાર અગિયાર સુધી, મેથી એક હજારથી એક હજાર છવ્વીસ સુધી, વાલ પાંચસો છવ્વીસથી એક હજાર સાતસો છોતેર સુધી. જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસોથી પાંચસો ચોપન સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો એક્યાસી સુધી, જીરું ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો સુધી, તલ બે હજારથી બે હજાર ચારસો ચોવીસ સુધી, ધાણા એક હજાર બસોથી એક હજાર ચારસો પંદર સુધી, બાજરો ચારસો સોળથી ચારસો સોળ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન પાંચસો દસથી છસો ત્રણ સુધી, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો એકોતેર સુધી, ચણા એક હજાર બસો ચોપનથી એક હજાર પાંચસો છવ્વીસ સુધી, એરંડા એક હજાર એકસો વીસથી એક હજાર બસો ત્યાસી સુધી, જીરું ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર સાતસો સુધી, કાળા તલ ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી ત્રણ હજાર સાતસો પચાસ સુધી, ધાણા એક હજાર એકસો ચાલીસથી એક હજાર ત્રણસો વીસ સુધી, મગ એક હજાર એકસો સિત્તેરથી એક હજાર ચારસો પચાસ સુધી, સિંગદાણા સાતસો પંચોતેરથી એક હજાર એકસો છવ્વીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને જો તમે વિડીયોને વધારે લાઇક કરશો તો વધારે વધારે ખેડૂત મિત્રો સુધી યુટ્યુબ આપણો વિડીયો સજેસ્ટ કરશે, એટલે ખેડૂત મિત્રોને આપ સાચી માહિતી મળી રહેશે. જેથી કરીને વિડીયોને ચોક્કસથી લાઇક કરજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરી આપેલા નંબર પર મેસેજ કરી અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી જોડાઈ શકો છો.
અને એક ખેડૂત મિત્ર હોવાને નાતે બીજા ખેડૂતને આ વિડીયો ચોક્કસથી શેર કરજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય ને જે ધંધાકીય જાહેરાત તેમજ અથવા કોઈ પણ ખેડૂત મિત્ર જોઈ રહ્યા હોય ને તેમને કોઈ પણ પ્રકારની જાહેરાત યુટ્યુબ દ્વારા કરાવવી હોય તો આપેલા નંબર પર મેં કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ફરીથી એકવાર આભાર.